તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે. આજે અમે તમારા માટે એક નવો મોલ લઈ આવ્યા છે, ઓશિયા મોલ. આ મોલ આવેલું છે સન ફાર્મા રોડ.
સન ફાર્મા રોડ પર.
હા, સન ફાર્મા રોડનો ઓશિયા મોલનો વિડીયો અમે તમને બતાવવાના છે. લેડીઝ કલેક્શન,
આ જે રોડ છે એ સન ફાર્મા રોડ છે અને ઓશિયા હાઈપર મોલનું આજે સમર કલેક્શન આખું તમને બતાવવાના છે.
summer collection ladies.
બપોરના લગભગ બાર એક વાગ્યા છે અને અમે ભાઈ જેવું અમને મેસેજ પડ્યો એવા સીધા જ અમે દોડીને તમારી માટે વિડીયો બનાવવા આવી ગયા છે. જો આ મોટું કોમ્પ્લેક્સ છે સાઉથ વેસ્ટ કરીને, આ આ રીતનું આખું કોમ્પ્લેક્સ છે મોટું, અને આની અંદર જે છે સાઉથ વેસ્ટ સેન્ટ્રલ કરીને આ આખું કોમ્પ્લેક્સ છે. અહીંયા સામેની સાઈડ સાઈડ પર તમે જોઈ શકો છો જે એન્ટ્રી લખી છે એ ઓશિયા હાઈપર મોલનું એન્ટ્રી છે. તો આપણે અંદર જઈએ, તમને આખું સમર કલેક્શન બતાવ. તો જોઈ લો, આ છે એન્ટ્રી ગેટ ઓશિયા મોલનો. અહીંયાથી એન્ટ્રી લેવાની છે ઉપર. અહીંથી સેકન્ડ ફ્લોર પર છે.
જવાનું છે ઉપર.
ઓકે, બરાબર, અહીંથી સેકન્ડ ફ્લોર પર. અને નીચેનો જે ઓશિયા મોલ છે એમાં ગ્રોસરી વગેરે બધું અહીંયા મળી જશે, પણ આપણે જે છે સમર કલેક્શન એક્સપ્લોર કરવાના છે તો સેકન્ડ ફ્લોર પર આપણે જઈ રહ્યા છે. જોઈ લો, હમ ન્યૂ સમર કલેક્શન મળી જશે. ઓકે,
અહીંથી ઉપર, અહીંથી ઉપર આવશો ને તો જોઈએ હવે શું શું છે.
હા, બરાબર, સમર કલેક્શનમાં હે ફૂટવેર
ચપ્પલ, છોકરાઓનું પણ છે અને લેડીઝનું પણ છે, બધું જ છે.
બરાબર છે. અહીંયા ફૂટવેરથી આગળ જઈશું તો નાના છોકરાઓનું કલેક્શન અને એના પછી ચલો બતાવીએ તમને.
નાના છોકરાઓનું આવશે, પછી લેડીઝનું આવશે.
ઓકે, જોઈ લો, આપણે સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે.
હા, એકસો નવ્વાણું રૂપિયામાં પ્લાઝો મળશે.
બરાબર, હા, પ્લાઝો મળશે.
હા, એ પણ સમર કલેક્શન છે, કોટનમાં છે.
બરાબર,
જો, હા, બાટિક પ્રિન્ટ.
કોટનમાં છે, જેમાં બાટિક પ્રિન્ટ ને એવું બધુંમાં.
હા, એ જો સાઈઝ બધી છે અને પોકેટવાળા છે.
બરાબર, એમાં સાઇઝો બધી છે ને, પોકેટવાળા છે.
હા, એક જ સાઈડે પોકેટ આવશે, પોકેટ આવશે એમાં.
હા, બરાબર, જો બરાબર, વન સાઇડેડ પોકેટ આવશે અને ફૂલ. હમ
હા, એમાં કલર જો, કલર, સાઈઝ, ડિઝાઇન બધું જ મળી જશે.
બરાબર, બધું જ મળી જશે હે ને.
હમ અહીંયા જો, આ રહ્યું જો, બધા બહુ જ કલર છે, light colour, dark colour, design બધી અલગ અલગ છે.
બરાબર, હમ બરાબર, હમ આ બધા એકસો નવ્વાણું વાળા છે પ્લાઝો.
આ જો, આ હા, આ બધા એકસો નવ નવ્વાણું વાળા છે. જો, એકદમ સોફ્ટ કાપડ છે અને વચ્ચે જો મિયાની પણ આવશે આમાં.
ઓકે ઓકે, બરાબર, કોટન મટીરિયલમાં છે.
બાકી પ્લાઝોમાં કોઈ દિવસ મિયાની નહીં હોતી, પણ આમાં જો
અચ્છા, એટલે એટલે બેઠ બેસવા ઉઠવામાં ફાટે નહીં, કોઈ પણ કોઈ પણ વાંધો નહીં આવે.
બેસવા ઉઠવામાં વાંધો ના આવે. અને સાઈઝ જો ફૂલ છે એકદમ.
બરાબર, હમ બરાબર.
હા, ફૂલ ગેરવાળું પ્લાઝા છે.
જો પાયામાં પણ ફૂલ સાઇઝ છે.
હા,
બરાબર, હા, એટલે આ બધા એકસો નવ્વાણું રૂપિયાના પ્લાઝો છે.
એકસો નવ્વાણું વાળા છે. હા,
ઓકે, એકસો નવ્વાણુંની જોડે જોડે એકસો ઓગણએંસી રૂપિયામાં પણ પ્લાઝો છે.
હમ હા, પેલી ફૂલ સાઈઝ હતી, આ મીડિયમ સાઈઝ છે.
એમાં મીડિયમ સાઇઝ આવશે, રેગ્યુલર ટાઈપની. અચ્છા, બરાબર, એમાં બિગ સાઇઝ આવશે વન નાઇન્ટી નાઇનમાં અને આમાં રેગ્યુલર સાઇઝ આવશે.
હા હા, બિગ સાઈઝ છે. એમાં જો આવું પ્લેન, પ્રિન્ટેડ, ડિઝાઇન બધું અલગ અલગ કલર છે.
બરાબર, પ્લેન કલર્સ પ્રિન્ટેડમાં પણ છે.
જો,
હમ.
બરાબર.
અને કાપડ એકદમ સોફ્ટ છે. હે, એકદમ આમ જો જો મેં કરીને બતાવું છું તો એ કશું નહીં થતું કાપડને, છે ને?
બિલકુલ સમરનું ન્યૂ કલેક્શન આવી ગયું છે. બરાબર, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે.
બહુ મસ્ત છે. હા, જો આ બધા કલર, આ બધા કલર છે જો.
બરાબર. હમ એમાં જોડે આમાં કલર્સ પેટર્ન મળશે. બરાબર છે.
અને એમાં પ્લેન જોઈએ ને તો એ મળી જશે.
પ્લેનમાં હોઝિયરી મટીરિયલમાં છે, આ સોફ્ટ કોટન મટીરિયલમાં છે.
હોજિયરી, હા, સોફ્ટ છે. હા, એમાં પ્લેનમાં પણ જો કલર છે.
બરાબર. એમાં પણ સાઇઝ મળી જશે.
હે, જો આ કલર છે, રેડ છે.
બરાબર. હા, રાણી કલર છે, રેડ કલર છે.
હા, રેડ બતાવજો, આ રેડ છે.
બરાબર. અચ્છા.
પછી લાઇનિંગમાં જોઈએ ને તો પણ છે.
હમ બરાબર, લાઇનિંગમાં પણ છે.
જો લાઇનિંગમાં પણ છે. આ કલર છે આમાં.
બરાબર. આ પણ બધા કોટનમાં છે? બધા બધા cotton summer new collection છે.
કોટનમાં, બધા કોટન છે, એકદમ cotton summer new કલેક્શન છે,
ઓકે. કુર્તીઓમાં new summer collection two ninety nine રૂપીસથી new new કુર્તીઓ છે, બધું કલેક્શન.
new collection છે. હા, સમર કલેક્શન છે સ્પેશિયલ.
હમ હમ
જો
સ્પેશિયલ ને? બરાબર.
જો આ છે ને, આવી રીતે આમ પેટર્ન આવશે.
હા, આગળ જે ગળામાં પેટર્ન આવે છે એ રીતે પણ આમાં બધી સાઇઝો અવેલેબલ છે.
હા, આવે છે. હા, સાઈઝો બધી, હા છે.
બરાબર. આ કલર્સ ડિઝાઇન મળશે.
કલર જો, કલર છે, ડિઝાઇન છે, સાઈઝ છે, બધું મળી છે.
બરાબર છે. અને હેવી હેવી વર્કમાં છે, હેવી વર્કમાં છે, જોઈ લો.
હેવી વર્ક છે. હા
અને બ્રાન્ડેડ કુર્તીઓ છે, ટુ નાઇન્ટી નાઇન રૂપીસ. જો અમે તમને જેવું બતાવીએ છીએ એવી જ રીતના અહીંયા પ્રાઇસ પણ લખેલી છે. જો ભાઈ, બ્રાન્ડેડ કુર્તી છે અને ટુ નાઇન્ટી નાઇન રૂપીસ જેવું અમે તમને પ્રાઇસ બતાવીએ છીએ એવી જ પ્રાઇસ હોય છે.
હા, સાઈઝ જો, હા,
બરાબર ને? હમ
સાઈઝ જો, કલર જો, અને એકદમ મસ્ત સોફ્ટ કાપડ છે.
બરાબર.
હે, એકદમ સમર કલેક્શન સ્પેશિયલ છે.
સોફ્ટ મટીરિયલ છે. બરાબર બરાબર. હમ
આમ પહેરો ને તો એમ એવું લાગે કે કશું આમ ગરમી જ ના લાગે.
બરાબર. બીજા બધાની જેમ અમે એવું નહીં કહેતા સેલ લાગી ગયો, સેલ લાગી ગયો, બરાબર ને?
નથી, ના ના ના. એમાં જો લખનવીમાં પણ છે.
અચ્છા, લખનવી કુર્તી છે.
જો
હા, આખી લખનવી વર્ક આવશે.
આખી લખનવીમાં છે, એ પણ બહુ મસ્ત કાપડ છે. એમ સરસ છે, બધી ડિઝાઇનો, કલર બધા બહુ મસ્ત મસ્ત છે અહીંયા.
બરાબર. હમ બરાબર. હમ જોઈ લો,
એક વખત ઓશિયા મોલને જરૂર વિઝિટ કરજો.
વિઝિટ કરી લેજો.
આ જો અમુક જ મેં આમાંથી મેં અમુક અમુક વેરાયટીઓ તમને કાઢીને બતાવી છે, પણ તમે વેરાયટી જુઓ છો, બધી બહુ વેરાયટી છે, સાઈઝ છે.
હા, તને તને ગમતી ગમતી ડિઝાઇનો બતાવી એવું.
હા, એટલે જો બહુ સાઈઝો, સાઈઝ બધી મળી જશે, કલર, ડિઝાઇન બધું જ તમને છે ને અહીંયા બહુ મસ્ત, હા, વેરાયટી મળી જશે.
બરાબર બરાબર. બધી જ વેરાયટી મળી જશે સમર કલેક્શનમાં.
જો મેં અમુક જ બતાવી છે.
બરાબર.
જો અમુક હેવીમાં જોઈએ ને તો હેવીમાં પણ છે.
બરાબર.
જો છે ને,
હેવી લુકમાં પણ છે. બરાબર. કોઈ પાર્ટી વેર કે કોઈ જગ્યાએ પહેરવું હોય તો પણ ચાલશે.
હા હા, હમ તો પણ જો આ આખું, હા, હેવીમાં, હા,
હા, આ હેવીમાં કલર્સ છે. બરાબર છે ભાઈ, હેવીમાં એટલે જોઈ લો.
હેવીમાં પણ એ જ પ્રાઇસ છે. એટલે એવું નથી કે હેવી છે તો પ્રાઇસ વધારે હોય.
બરાબર. અચ્છા, ઓકે.
ટુ નાઇન્ટી નાઇનમાં જ છે. અને જો સિક્વન્સ વર્ક, હા, સિક્વન્સમાં છે અને બાયમાં પણ સિક્વન્સ એ છે.
અને હેવીમાં પણ વર્કવાળી છે, સિક્વન્સમાં કામ છે, ગોલ્ડન દોરામાં, જોઈ લો હેવી.
જો
બરાબર છે. અને આ પણ કોટન મટીરિયલમાં આવશે બધા.
કોટન, હા, કોટન કોટન બધું.
ઓકે,
મેં તમને પહેલાં બતાવી એ પ્લેન હતી, બરાબર?
પ્લેનમાં હતી. બરાબર. હમ
પછી તમને થોડીક હેવી બતાવી, એનામાં એની જ આ છે હેવી.
હમ હમ
જો ડિઝાઇન, હા, હેવી બધી વેરાયટી.
બરાબર. એમાં હેવી હેવી લુકમાં આ બધી વેરાયટીઓ છે. બરાબર.
અને લખનઉ લખનવીમાં પણ છે.
હમ
જો
બરાબર છે.
લખનવીમાં કુર્તીમાં કુર્તીમાં તો તમને મળી જ જશે.
લખનવીમાં.
હેવી કુર્તીમાં જે સંગીતાબેન તમને બતાવી રહ્યા છે, જો એક તો તમને નેકમાં તો આ તમને કામ મળી જ જશે, સાથે છે બોર્ડર તમે જોઈ લો, બાયોમાં પણ બોર્ડરો આપેલી છે અને નીચે પણ બોર્ડર આપેલી છે.
હા, બાયોમાં પણ બાયોમાં પણ અને નીચે બોર્ડરમાં પણ.
આવી રીતના હેવી કલેક્શન તમને મળી જશે, હે ને?
ખરેખર બહુ મસ્ત કલેક્શન છે. એક વખત જરૂર આવજો ઓસિયા મોલમાં.
એક વખત વિઝિટ કરશો તો ખબર પડી જશે. બરાબર.
પણ આ ઓસિયા મોલ ગોત્રીવાળું નથી, આ ઓસિયા મોલ છે Sun Pharma, Sun ફાર્માવાળો ઓસિયા મોલ છે.
Sun Pharma road, Sun Pharma road પર આ લખનવી કુર્તી છે અને લખનવી કુર્તી આવી રીતે આવશે.
હા હા
આમાં પણ બધી સાઇઝો કલર્સ મળી જશે.
હમ સાઈઝ, હા, સાઈઝ કલર બધું મળી જશે તમને.
ઓકે ઓકે,
ત્રણસો ત્રીસથી ત્રણસો પચાસ સુધીની કુર્તીઓ હેવીમાં મળી જશે.
બરાબર
હેવીમાં મતલબ સાઈઝ થોડી મોટી આવશે એમાં.
બરાબર. અને ક્વોલિટી ક્વોલિટી પણ ચેન્જ.
હમ પેલી ક્વોલિટી પણ એ, હા, મસ્ત છે, હેવી જ છે.
બરાબર
પેલી ટુ નાઇન્ટી નાઇન બતાવીને એમાં સાઈઝ થોડી નાની હતી.
બરાબર.
આ પ્રાઇસ થોડી વધારે છે, પણ એમાં સાઈઝ મોટી છે.
હમ બરાબર.
જો, હા હા અને આર્યા, હા, અને આર્યા કટ, નાર્યા કટ બધું જ મળી જશે.
આમાં થ્રી એક્સેલ, ફોર એક્સેલ એવી સાઇઝો આવશે અને ઘેરવાળા છે, બેલ્ટવાળા છે, એવી રીતે. બરાબર
ત્રણસો નવ્વાણુંથી ચારસો નવ્વાણું સુધીની હેવી કુર્તીઓ આ જો ચિકનમાં છે.
બરાબર. હમ બરાબર. ચિકનમાં છે ભાઈ, જોઈ લો.
હા, પ્યોર આખી ચિકનમાં છે, બહુ હેવી કલેક્શન છે.
બરાબર. હેવી કલેક્શન છે આમાં.
હા,
બરાબર. આ આખું કલેક્શન છે, જોઈ શકો છો.
આખું કલેક્શન છે જો એમાં.
બરાબર. હા, બરાબર. આમાં આલિયા કટ, નાયરા કટ અને ફ્રોક સ્ટાઇલ હે ને?
આ હા, જો ફ્રોક સ્ટાઇલ છે, આર્યા કટ છે, બધું બધું અલગ અલગ મળી જશે.
બધું બધું મિક્સમાં હેવી કલેક્શન છે ને?
હા, હેવી કલેક્શન છે.
બરાબર. હમ હમ બરાબર.
જો આમાં કલર મળશે, સાઈઝ છે, ડિઝાઇન છે, બધું જ તમે.
આમાં કલર્સ, પેટર્ન, ડિઝાઇન છે. ઓકે. હમ હમ આમાં તમને હેવીમાં હેવીમાં બાટિકમાં આ બધી સ્ટેટ કુર્તીઓ છે.
સ્ટેટ, હા, સ્ટેટ કુર્તીઓ છે, એટલે બધું મિક્સ છે, પણ પ્રાઇસ થોડી વધારે છે.
બરાબર બરાબર બરાબર. હેવી ક્વોલિટી છે એના લીધે.
ચારસો નવ્વાણુંથી, હા, પાંચસો નવ્વાણું સુધીની હેવી છે.
બરાબર. હમ થ્રી નાઇન્ટી નાઇનથી ફાઇવ નાઇન્ટી નાઇનમાં હેવી કલેક્શન છે, જેમાં નારિયા નાયરા કટ, આલિયા કટ અને આવી રીતે ફ્રોક સ્ટાઇલ છે, જોઈ લો.
નારિયા કટ, આર્યા કટ, ફ્રોક, હા હા, આખું ઘેરા જેવું છે જો.
બરાબર. આખું ઘેરા સ્ટાઇલ છે, સ્પેગેટીમાં આવશે અલગ.
હમ હા
આમાં સ્પેગેટી સ્ટાઇલ છે જો આગળથી. હમ હે ને?
હા, જો, હા હા, મિક્સમાં, હા.
એટલે આવું બધું મિક્સ કલેક્શન ટોપમાં મળી જશે.
હમ
આમાં લોંગમાં ફ્રોક સ્ટાઇલ છે.
હા, ફ્રોક, હા, મીડી કે ને એ છે.
હા, મીડી ટાઈપ ને?
હા, એવું છે જો.
બરાબર. હમ બરાબર. એમાં સાઇઝો બધી મળશે.
સાઈઝો બધી મળશે, કાપડ પણ સરસ છે.
બરાબર.
જરૂર એક વખત આ ઓસિયા મોલને વિઝિટ કરજો.
વિઝિટ કરજો. જો ભાઈ, તમને જેવી રીતે બતાવીએ છીએ ભાઈ, ત્રણસો નવ્વાણુંથી લઈને છસો નવ્વાણું રૂપિયા. જો છસો નવ્વાણું રૂપિયાનો આ પીસ છે, પણ એકદમ હેવી હેવી કોટન કલેક્શન છે.
હેવી, એકદમ હેવી, હા.
એક વખત તમે વિઝિટ કરજો, જોરદાર કલેક્શન.
અને અને બે બાજુ પોકેટ પણ છે જો.
હા, બે બાજુ પોકેટ વાળું આવશે.
પોકેટ છે, હા.
બરાબર.
અને બાયોમાં પણ આવું એ છે, ડિઝાઇન છે થોડીક ન્યૂ લેટેસ્ટ છે.
હમ બરાબર. ન્યૂ લેટેસ્ટ પેટર્ન બધું જ મળી જશે.
હા, બસો નવ્વાણુંથી ત્રણસો નવ્વાણું સુધીના આખી પેર આવશે તમને.
ઓકે. હમ બરાબર.
જો પૂરી, હા, કુર્તી પેન્ટ, પેન્ટ જેવું પેન્ટ આવશે.
કુર્તી પેર જેને કહે છે. બરાબર છે. એટલે પેન્ટ પેન્ટ ટાઈપ આવશે.
હા,
બરાબર, પેન્ટ અને કુર્તી આવી જશે. ટુ નાઇન્ટી નાઇન રૂપીસથી ફાઇવ નાઇન્ટી નાઇન રૂપીસ સુધીમાં અહીંયા જો આ બધા સેટ અહીંયા લાગેલા છે, જોઈ લો.
હમ જો
Five ninety nine, four ninety nine, two ninety nine ને થ્રી નાઇન્ટી નાઇન. હા, બરાબર.
અમુકમાં પ્લાઝો પણ છે, અમુકમાં પેન્ટ છે, બધું.
અમુકમાં પેન્ટ પણ છે, બરાબર.
હા, હમ
પણ આ ટુ પીસમાં આવી જશે ત્રણસોથી લઈને છસો રૂપિયા સુધીમાં.
હા, આ ટુ પીસમાં છે બધા છસો સુધીના.
જોઈ લો ભાઈ, કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધા મળી જશે.
અને પાછું અમુકમાં સેમ પણ છે. જો
બરાબર, બરાબર. એટલે સેમ ટુ સેમ ડિઝાઇનમાં જોઈએ તો પણ બરાબર.
સેમ, હા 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 હા,
હમ બરાબર. જોઈ લો ભાઈ, તમારા મનપસંદીદા કલર્સ, પેટર્ન, ડિઝાઇન.
આખો પેર છે, આખી પેર છે.
આખી પેર છે ને ટુ પીસમાં?
હા, જો
બરાબર છે, ઓકે. હમ આ ફોર નાઇન્ટી નાઇન વાળું છે, બરાબર.
હા, એ આ ફોર નાઇન્ટી નાઇન વાળા છે, આખા પેર છે.
હમ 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 બરાબર.
જો એમાં પણ આ કલર, હા, સાઈઝ, હા, બધું જ છે.
બધા અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન જે જોઈએ મળી જશે, હે ને?
હમ
હમ જોઈ લો ભાઈ, કોટનમાં આ બધા આ બધા ટુ પીસ છે ને?
હા, જો હા, ટુ પીસ છે આ બધા જ. જો અને સાઈઝ બધી મળી જશે.
બરાબર. એમાં સાઇઝ બધી જ મળી જશે ને?
હે, હા, જો
બિલકુલ ન્યૂ સ્ટોક ભાઈ ઓસિયા મોલમાં આવી ગયેલો છે સમરનો, જોઈ લો, હે ને?
જો હા,
જો આવી રીતે આવશે. હમ હમ બરાબર.
આખી પેર છે, કશે બીજે સલવાર શોધવાની કંઈ જરૂર નહીં પડે.
ઓકે ઓકે, બરાબર.
જોઈ લો,
હેવી હેવી ટાઈપમાં પણ છે.
હેવી હેવી છે. હા, એકદમ સમર કલેક્શન.
થોડુંક આવું જવા માટે પણ કંઈ જોઈતું હોય હમણાં સમરમાં તો ચાલે.
હમ તમને કેટલું બતાવું એટલું ઓછું પડશે. બધું બહુ ડિઝાઇન વેરાયટી જો અલગ અલગ છે.
હમ બધી બહુ વેરાયટીઓ છે, હે ને?
જો હા, જો જો આ કેટલું મસ્ત છે, બટન વાળું છે આગળ.
પ્લેન કલર્સમાં જોઈએ તો પણ મળી જશે. હમ પ્લેનમાં છે પણ પ્લેન કલર, બરાબર.
હા, પ્લેન છે, આગળ આવા બટન છે.
બધી ભાઈ ન્યૂ સ્ટાઇલમાં તમને અહીંયા જો બધી જ આઇટમો મળી જવાની છે. આના સિવાય તમે ફાઇવ નાઇન્ટી નાઇનવાળું પૂરું કરશો, સેવન નાઇન્ટી નાઇનની અંદર પણ ટુ પીસ તમને મળી જશે. જોઈ લો, જોરદાર ભાઈ કુર્તીઓનું કલેક્શન આખા મોલની અંદર તમે જોઈ શકો છો.
જો
નવું સમર કલેક્શન આવી ગયું છે. હા, લખનઉમાં છે.
લખનઉમાં છે. હા હા, ટુ પીસ છે.
આમાં પણ ટુ પીસ છે, બરાબર.
જો આ પાછળ પેન્ટ છે ને, આખી પેર જ છે.
હા હા, બરાબર. આ સેવન નાઇન્ટી નાઇન, આ સેવન નાઇન્ટી નાઇનમાં આવશે.
હા, હમ
ઓકે. ના બધા ચાહકો માટે ઓસિયા મોલ થ્રી નાઇન્ટી નાઇન રૂપીસમાં કોર્સેટ લઈને આવ્યા છે.
કોર્સેટ છે. હા, કોર્સેટ છે.
હા, બરાબર. જોઈ લો, આમાં કોર્સેટ છે, આ લેંગી અને આ છે ઉપર શોર્ટમાં આવશે, બરાબર.
પાછળ આ જો, હા, કોર્સેટ છે, શોર્ટમાં છે. હે, હા, શોર્ટમાં છે. હા, એમાં હા, એમાં જો કલર છે, સાઈઝ, હા, ડાર્ક કલર છે, લાઇટ છે.
પણ three ninety nine rupees M R P છે, બરાબર. એમાં કલર્સ લાઇટ ડાર્ક બધા મળી જશે, બરાબર. તો ભાઈ કોર્સેટના ચાહકો પણ એક વખત વિઝિટ કરજો ઓસિયા મોલને, નહીં હે ને?
જો આ લોંગમાં છે.
આ બધા આ બધા ન્યૂમાં છે, લોંગ લોંગમાં છે, હે ને?
જો હા, નું હા હા, લોંગ અને શોર્ટ બંને ભેગા છે અહીંયા.
અને લોંગમાં બંનેમાં કોર્સેટ મળી જશે, બરાબર છે, બરાબર.
કોર્સેટ, હા, કોર્સેટ છે બંને.
અને લોંગમાં પણ થ્રી નાઇન્ટી નાઇન પ્રાઇસ રહેવાની છે.
હા,
ના, લોંગમાં nine ninety nine rupees price છે.
હમ
ભાઈ જો જેને લોંગ કોર્સેટ લેવા હોય એને નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને શોર્ટવાળા માટે three ninety nine rupees M R P છે.
અને શોર્ટ જોઈએ તો
જે પણ એમઆરપી છે એ બધું તમને બતાવીને અમે બતાવીએ છીએ. સો સો રૂપિયામાં બધું મળી જશે એવું એ કામ અમારું ન હોય.
મળી જાય એવું નથી ના.
બસ.
તો ભાઈ, આખો કોર્સેટનો રેક છે, જોઈ લો. આના સિવાય ભાઈ, આખા મોલની અંદર તમે જોઈ શકો છો, વન નાઇન્ટી નાઇન રૂપીસમાં તમારી લોંગ કુર્તી છે. જો આ વન નાઇન્ટી નાઇનથી લઈને ફોર ટુ ફોર નાઇન રૂપીસની અંદર આખી કુર્તીનું કલેક્શન અહીંયા મળી જશે. જો.
અને કોર્સ ટી શર્ટવાળા પણ છે કોર્સેટ.
અચ્છા, કોર્સેટમાં ટી શર્ટવાળા પણ છે, બરાબર.
હા હા, જો આ
હા, હોઝિયરી મટીરિયલમાં આવશે આ, બરાબર.
આ નીચે આવે હોજિયરી મટીરિયલમાં છે.
એમાં પણ કલર્સ મળી જશે ને?
એ કલર, હા, કલર છે બધા.
ઓકે, બધામાં કલર્સ મળી જશે, જોઈ લો.
બસો નવ્વાણુંથી ચાલુ થઈને કુર્તી સેટ છે, ટુ પીસ આવશે, બધી અલગ અલગ સાઇઝ છે.
બરાબર. હમ હમ હમ
ચારસો નવ્વાણું છે, પાંચસો નવ્વાણું છે, છસો નવ્વાણું છે.
હમ
એવી જ રીતે હેવીમાં છેક બારસો સુધીની આ વેરાયટીમાં તમને ટુ પીસમાં મળી જશે.
હમ હમ પંદરસો રૂપિયા સુધીમાં છે હેવીમાં, ચૌદસો નવ્વાણું
અચ્છા, હા, પંદરસો, હા, ચૌદસો પંદરસો સુધીની હેવી ટુ પીસ કુર્તી સેટ મળી જશે.
કુર ટુ પીસમાં કુર્તી સેટ મળે.
હવે મેં તમને બતાવું છું આઠસોથી આઠસો નવસો રૂપિયાથી ચાલુ થઈને પંદરસો રૂપિયાની થ્રી પીસ છે.
હમ હમ થ્રી પીસ મળશે, બરાબર.
હા, આ થ્રી પીસ છે, દુપટ્ટો આવશે, ટોપ આવશે અને આ બોટમ છે.
હમ અચ્છા. હમ હમ બોટમ છે, બરાબર.
જોઈ લો
આમાં થ્રી પીસની રેન્જ આખી બતાવો છો સર?
આખી. હા, થ્રી પીસ છે આ.
બરાબર. અને અને સંગીતાજી, આમાં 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 બધી સાઈઝો મળી જશે?
અને બોલો બોલો. સાઈઝ બધી મળી જશે અને પ્યોર કોટન છે અને અલગ અલગ ડિઝાઇન, કલર બધા.
અચ્છા, બરાબર બરાબર.
જો આ મારા પાછળ લાગેલા છે ને, એ બધા થ્રી પીસ છે.
ઓકે ઓકે ઓકે.
હા
અને બધા આપણા વ્યુઅર્સને કહી દે કે જે બોર્ડ લખેલા છે એ પ્રમાણે અમે પ્રાઇસ બતાવીએ છીએ તમને.
હા, પ્રાઇસ બતાવીએ છે. હા,
સાચા અને સારા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર ને?
જો, હા હા,
સાચા અને સારા વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી લેજો, અમે
ફોલો કરી લેજો ફટાફટ અમારી ચેનલને, તે આવા ને આવા નવા નવા વિડીયો તમને જોવા મળશે.
હા જોવા મળી જશે.
અમે તમને સાચી પ્રાઇસ બતાવીએ છીએ, લોકોના જેવું ખોટી પ્રાઇસ નહીં બતાવતા.
હમ ખોટી પ્રાઇસ નહીં બતાવતા, બરાબર બરાબર.
હા, જે છે તે સાચું છે. અમુક મોલોમાં અમે જઈએ છીએ પણ વિડીયો નહીં ઉતારવા દેતા.
હમ
લોકો એવું કહે છે કે તમે બધું ઊંધું ઊંધું નાખો છો, સો રૂપિયાથી સો રૂપિયાથી સેલ ચાલુ થઈ જાય છે, પણ અમે એવું નહીં કરતા.
ઊંધું ઊંધું, બરાબર બરાબર. એટલે ખીચડી ચોખા ભેગી ઈયળો બફાઈ જાય એવું કામ છે.
એટલે ઈયળ બફાઈ જાય છે. હા, સાચું.
અમે સાચા છે અને સાચું જ બતાવીએ છીએ, બરાબર ને?
હા, એટલે ઓશિયા મોલ અમને ઉપરથી મેલ આપે છે, એટલે અમે વિડીયો બનાવવા આવીએ છીએ,
ઇન્વાઇટ ઇન્વાઇટ કરે છે, બરાબર. ઓસિયા મોલ જેવો આપણને ઇન્વાઇટ કરે છે એવા આપણે વિડીયો બનાવવા આવી જઈએ છીએ.
વિડીયો બનાવવા આવી જઈએ છીએ.
એટલે બિલકુલ ન્યૂ સમર કલેક્શન આ વિડીયોમાં તમને બતાવ્યું છે.
હા,
ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ઓસિયા મોલને વિઝિટ કરી.
મારી વાલી બહેનો, આ હું તમને બતાવું છું કુર્તી.
કુર્તી, બરાબર છે, જેની પ્રાઇસ રહેવાની છે three ninety nine to five ninety nine, બરાબર.
હા, જો three ninety nine. હા, સાઈઝ જો, સાઈઝ બધી મળી જશે, ડિઝાઇન છે, કલર છે, જો બધું એક એક કાઢીને મેં તમને, હા, જો
અચ્છા, બરાબર. આ બધી ડિઝાઇન પેટર્ન બધું મળી જશે, બરાબર છે. હમ
એક એક કાઢીને હું તમને બતાવીશ ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે.
બહુ લાંબો થઈ જશે, એટલે વિડીયો એક વખત શેર કરી અને ફટ દઈને આવો આવો ઓસિયા મોલને વિઝિટ કરો, બરાબર બરાબર.
હા, એટલે જો, હા, ઓસિયા મોલમાં એક વખત જરૂર આવજો.
આમાં ફ્રોક સ્ટાઇલ પણ છે, જો આ ફ્રોક સ્ટાઇલમાં છે, બરાબર છે.
ફ્રોક, હા, ફ્રોક સ્ટાઇલ છે, આવું લોંગમાં છે, બધું અલગ અલગ વેરાયટી બધી બહુ છે આમ.
લોંગમાં છે, બરાબર. બધી બહુ છે, હે ને?
હમ
અને આ બધું આખું રેક હેવી કુર્તીઓ માટે જ છે, હે ને?
હા, હેવી કુર્તી છે.
ઓફિસ ઓફિસ વર્ક કુર્તીઓ એની માટે, હે ને?
હા, જોઈ લો,
જોઈ લો, ભાઈ, રેગ્યુલર ટાઈપ, ઓફિસ વર્ક જેવી રીતે પણ તમે કુર્તીઓ લેવાના હોય, એક વખત જરૂરથી ઓસિયા મોલમાં આવજો.
જરૂરથી.
બહુ મસ્ત ન્યૂ કલેક્શન મળી જશે, હે ને?
હા,
બરાબર. જો ભાઈ, આના સિવાય તમને ઓસિયા મોલની અંદર અહીંયા જે લોંગ શર્ટ છે, જો લોંગ શર્ટ્સમાં પણ મળી જશે. એમાં પણ અલગ અલગ કલર્સ છે અને ડિઝાઇન પેટર્ન પણ છે જો, અને એ પણ ફોર નાઇન્ટી નાઇન રૂપીસ જેવી પ્રાઇસની અંદર જ મળી જશે. જો, લોંગ શર્ટ્સ છે આ બધા.
લોંગ શર્ટ છે. હા, જો
હમ બરાબર. તો ભાઈ, ઘણું બધું એવું કલેક્શન છે. હજુ તમને વિડીયોમાં ઉપર ઉપરથી <laughs> બતાવ્યું છે, ફટાફટ આવો.
બસો પચાસ રૂપિયાથી ટી શર્ટ બધી સાઈઝો તમને અહીંયા ઓશિયા મોલમાં મળી જાય છે.
બરાબર છે, મળી જાય છે. બરાબર છે.
અલગ અલગ ડિઝાઇન છે, કલર છે, બધી જ.
બરાબર
જો વ્હાઈટમાં છે, પિંકમાં છે.
બરાબર. આ બધી ટી શર્ટો મળી જશે ટુ ફોર નાઇનમાં.
હા, બધી આ ટી શર્ટો હું તમને, હા, ક્રોપ ક્રોપ ટી શર્ટ છે, લોંગ છે.
બરાબર છે.
જો આ ક્રોપ છે, હમ ક્રોપમાં છે, લોંગમાં છે, બધી ટી શર્ટો તમને બસો પચાસ રૂપિયામાં મળી જાય છે.
બરાબર, ક્રોપમાં છે. ઓકે. હમ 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 ઓકે.
જો કલર જો, એકે એક કલર સરસ સરસ છે.
બરાબર બરાબર.
તમને જોઈએ એવા કલર બધા જ મળી જવાના છે.
ઓકે.
એકસો નવ્વાણું રૂપિયામાં ક્રોપ ટી શર્ટ આવશે, શોર્ટ ટાઈપમાં.
બરાબર, શોર્ટ ટાઈપ ટી શર્ટ આવે છે.
હા, તો આ એમાં આ પાછળ પણ આવું આવશે લો.
બરાબર બરાબર. ઓકે.
એમાં છે ને કલર છે, ડિઝાઇન છે, બધું તમને અલગ અલગ બધું મળી જશે.
બરાબર. હમ બરાબર. આ બેક સાઈડ પર જે પ્રિન્ટ વાળું પ્રિન્ટ વાળું જે નવું કલેક્શન આવ્યું છે એ છે ને?
બેક સાઈડ, હા, બેક સાઈડ કલેક્શન આવ્યું છે તે છે. હા, એમાં પ્લેન જોઈએ તો પ્લેન હો મળશે.
બરાબર. હમ બરાબર. આ બધી ક્રોપ ટી શર્ટો આવશે એકસો નવ્વાણું અને બસો ઓગણપચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં.
ક્રોપ ટી શર્ટો છે. હા,
ભાઈ, જોઈ લો, લોંગ અને ક્રોપ.
એમાં એમાં લાઇનિંગમાં જોઈએ તો એ મળી જશે. જો.
બરાબર છે, બરાબર. ઓકે. આના સિવાય તમે મોલમાં જોઈ શકો છો, મેન્સમાં, નાઇટવેરમાં, લેડીઝમાં નાઇટવેરમાં બધું જ ટોપ ન્યૂ કલેક્શન આવેલું છે. જેટલું આપણે વિડીયોમાં કવર કરી શકતા હતા એટલું વિડીયોમાં કવર કર્યું છે. બાકી તમે એક ઓસિયા મોલને જરૂરથી વિઝિટ કરો એક વખત, તો તમને બધી જ આઈડિયા આવી જશે અને બિલકુલ ન્યૂ સ્ટોક તમને આપણે બતાવ્યો છે.
હમ હમ ને અમે તમને બતાવ્યું જે વિડીયો એ લેડીઝ કલેક્શન હતું, અને આ બાજુ અમારા પાછળ જોઈ શકો છો નાના બચ્ચાઓનું પણ છે.
બરાબર ને? બરાબર. હમ બરાબર બરાબર.
બરાબર, તમે કમેન્ટ કરશો તો નાના બચ્ચાઓનું પણ અમે વિડીયો બનાવીને તમને બતાવીશું.
અલગથી વિડીયો બનાવીશું, પણ તમે એક વખત જરૂરથી વિઝિટ કરજો. નહીં, સમર કલેક્શન બિલકુલ બેસ્ટ અને ન્યૂ આવી ગયેલું છે.
બહુ બહુ સરસ, બહુ મસ્ત છે. હા,
એની માટે જ ખાસ કરીને અમને ઓસિયા મોલમાં મોકલ્યા છે, તો તમને વિડીયો બનાવીને આખું કલેક્શન બતાવ્યું છે.
અમે હા
કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જોઈ લો, આ બાજુ પણ જે બીજું કલેક્શન છે અહીંયા, એ પણ તમને ઓફિસ વેર કલેક્શન સામેની સાઈડ પર મળી જશે. આના સિવાય ઓસિયા મોલ ટ્રાયલ રૂમ પર રાખે છે, તો તમે ટ્રાયલ પણ કરી શકો છો અને તમારું મનપસંદીદા કલેક્શન બાય કરી શકો છો.
કલેક્શન.
ચલો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી.